તો હાલો મિત્રો, જય માતાજી, જય રામાપીર. આજ હતી આઈટમ, તો આપણે જવાનું છે રેલીમાં. તો આપણે દીપાભાઈ ગાડી હકાલે. તો આપણે દીપાભાઈને વિનંતી કરી કે તમે ફોન કરતા એને આગળ જવાનું રાખો.
આવી છીએ રેલીમાં.
આ છે ને આપણા પંકજભાઈ ને એ બધા હે. આ છે આપણે નિખિલભાઈ ને એ બધા હે, કિશાનભાઈ. તો આપણે બધા એને રેલી જોવા મારી માટે ચડી ગયા. આ રેલી આવે. તો મિત્રો, અહીંયા હે ને કાનુડો હિંચકા ખાય જો. તો આપણે એને રેલી જોઈને આવી ગયા હતા અને હવે બધા ફોટા પાડવા વાળી કરે છે.
Hello guys.
આપણે એને હા ભાઈ તો ગમે નહીં, આપણે હારે હોય હોય ને હોય જ. કિશનભાઈ આપણે પંકજભાઈ ના ફોટા પાડે. નિખિલભાઈ ની એક ભાઈને મૂકવા ગયા છે. મિત્રો, આવા નવા વ્લોગ જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.